આજ તો રાતે હે ને પોણે વાળું પરું હે સણામાં, એટલે સણા થઈ જાય અસલ. અને મારે ભોણાને હગાઈ થઈ ગઈ હોત તો થોડીક મજા આવત, કારણ કે ઘણા દાડા થઈ ગયા અહીંયા જે હગું તો હું જ કરાવશું અહીંયાનું. આ વળે કેનો ફોન આવ્યો? હલે તારી જેને યાદ કરે અહીંયા જ ફોન આવ્યો આઢું નો અમારે. હલો
હલો આડો
હલા, તમારે જ યાદ કરતો ને તમારો જ ફોન આવ્યો. હલો
એવું તો એક ખુશીના સમાચાર છે.
હા હા, તો તો જે ખુશી જોતી હતી ખુશીના હમાસર તમે જ આવશો એમ. ભણાને હગાઈ કરી છો?
હા,
ભણાને હગાઈની વાત કરી?
ના ના, હવે ટ્રેક્ટર ને જેસીબી લાવી હોત તો.
લો તારી એ ખુશીના હમાસર હે ને.
એટલે તમે તમારા ભાઈ બધા લઈને આવો, વધારવાનું છે પાછું.
એવું છે એમ?
હવે કલાકનું મુહૂર્ત છે એટલે હટાવજો પાછું.
અરે એમાં કેવું ના પડે, મારા બધા ભાઈઓ તૈયાર થઈ ગયા. એક ખાલી ફોન કરો ને બધા ભાઈ આવીને ઉભા રહેવા હે.
તો તમારી જ વાત જોઈને ઊભો છું હું, હટાવજો.
અરે ગતિ ઉછાળ મત કરો, હમણાં અડધો કલાકમાં તમારા તો અહીંથી કેટલું વીસ કિલોમીટર છે.
હા તો હટાવો.
એ આયો આયો હો, બધા ભાઈઓને લઈને.
હા.
એ હારું હેડો. તાર અમારા હાડુને તો જબર વાત કરી છે ને, એને અમને ખુશીના હમાસાર આલ્યા. લાડી પહેલા ગાડી લાવી દીધી. હેડો હવે તો મુહૂર્તમાં તો જવું જ પડશે અમારે.
લાકડા લઈ જવા હે, લાગતું નહીં. શું લોઢી હોય.
જીવણજી
હા ભલાજી, આ બસ લાકડા લઈ જવા હે.
શું કરો હરા? આ લાકડા મેલો હેઠા અને હેડો, અમારા હગાઈ નતો હગાઈ હગાઈ તો એટલે આવો આવો તમે હવે આવવાનું છે અમારે ભેળું.
જોય અંદર આવો. અલા ચો જવાનું છે હોય ને શીખર, પેલું ભેળું જવાનું કે શીખર. હા તો પેલા થઈ ગયા આમ કહો.
અરે આજ તો મને હરખ જ હમાતો નહીં યાર.
આ તો હસી હસી હે નાખો એમ તો.
ખોળમ ને મોઢા માથે હે.
હા હવે હવે
અમારા હગા લાયા હે ટ્રેક્ટર અને જેસીબી. હવે આનાથી ખુશી મોટી ચી હોય કે છે તમે?
કયા તમે હાગા?
અમારા આઢો હોય જેસીબી અને ટ્રેક્ટર અને વધારવાનું હે, મને બોલાયો હે, ફોન કરે હોય એટલે કે તમારા ભાઈઓને લઈને આવજો.
ઓ આઢું શું લાવી? ઓહો, ડેક્ટા જેસીબી લાવી છે.
મેં તમારા ભાઈ તો ખાલી એક વાત કરતા પેલા આમ ભેળા હેડ.
હા તો હડો, હું આવે તૈયાર છું. હડો
પણ આપણે એકલા ના જવરાય કે હજુ પેલા કડવાજીને અને ગુલાબજીને બધાને લઈને જવાનું હે.
તો એને લઈ લે, હું આવું હડો તો આપણે જઈએ.
તો હેડો એને જો અહીંયા ઘરે પેલા.
એને નહીં કે આપણે બે જતા હડો
એટલે ના જવરાય એકલા એકલા, તમને કોઈ શરમ આવે હે?
તો.
તો કાલ ઉઠીને અમન ગોમના શું કે તમારા ભાઈઓને મિલીને જતા રહ્યા તમે તો. તમને વાત કરી તમને આટલી ખુશી હે, તમારા બીજા ભાઈઓને વાત કરી કેટલા ખુશ થાય?
હા તો હેડો કહેતા જોડે રસ્તા મળો.
તો પેલા આપણે જઈએ આપણે પેલા ગુલાબજી ઘરે.
હા ગુલાબજી ને હડો. એ ગુલાબી ઘરે નહીં હોય, ક્ષેત્રમાં છે કોમ કરતા હશે.
તો ચો છે એ જો હોય એ ક્ષેત્ર તમે ભાડે હે ને કેમણા હે એવું એમ?
ક્ષેત્રમાં ભાળી છે. આ મકા ચેક છે. હા હા હડો.
હેડો તો એને ઘરે ક્ષેત્રમાં હાસુ લડ
હા ક્ષેત્રમાં ઘરે છે. ઓથી ઓથી.
જવાનું હે.
હા
બાવળીઓ ક્ષેત્રમાં હુકાયેલો રખાય નહીં, મારે એને કાપવો પડશે. હવે જઈને કોદાળીની લઈને કાપી દઉં એને, એટલે ખેતરમાં રખાય જ નહીં યાર. અને આ આકડા ને બધું ઊભું હોય બધું કાઢવું પડશે હવે મારે. આવો ભલાજી આવો.
શું કરો છો અલા?
બસ હવે આ ખેતરમાં આવ્યો તો.
એવું છે એમ?
હોવે.
તો શું આ બાવળે એમ કોઈ હતાઈ ગયું શું કઈ?
ના ના, એટલે આ કાપવાનું હતું.
એવું છે એમ?
હા, હુકો બાવળિયો ના રખાય કે ખેતરમાં?
એ વાત સાચી, ખેતરમાં ઝાડ કઈ સારું નહીં.
હા હા,
અને અમે આજ તો તમને ખુશીના સમાચાર આલવા આવ્યા છો.
ના હોય.
હોય તો અલા છોકરો મૂર્ખા તેમાં નહીં પરણાયો, છોકરો તો મારા પોર પરણાયો, તને ખબર નહીં?
સાચું કહો, છોકરો પરણાઈ દીધો.
આ તો અમારો પેલો ભોણો નહીં, એને ટ્રેક્ટર ને જેસીબી લાવ્યું છે, તો અમને તો ખુશીના સમાચાર જ સમાચાર નહીં.
હા,
ખાલી મારું કાળજું જો ફળ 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 થઈ રહી જો છે કે નહીં?
એવું એમ? હા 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 હા, હોવે હોવે હોવે.
તો એટલી ખુશી છે મને આજ.
હા હા,
કેટલે કેટલી ખુશી છે એને ધ્યાન લાડવા ખાવા મળશે.
હેડો હવે.
તો આવવું પડશે તમારે જો.
હા, આવો આવું, તૈયાર છું, હેડો.
અને આપણે કડવાજીને તો જવાનું છે, કડવાજીને લઈને જવાના છે, કોઈ આપણે ભાઈ બાકી ના રહેવા જોઈએ.
હા, કડવાજી.
શું કેવું?
હા, એ વાત સાચી, કડવાજીને લેવા પડે.
કારણ કે આ તો બે સાધન કહેવાય.
હા, એ જ ને, બે
હા, અને
શું કેવું?
સાધન.
એટલે
સાચી વાત છે. આ એક વાત કહું, આ તમારા ખેતરમાં ચમ જીવનું ટાવર લગાવ્યું છે?
હા હા. અરે મૂર્ખા, જીઓ નું ટાવર નહીં, આ મેન લાઈન ની જાય છે બધી લાઈટ ની.
હા,
એટલે તમને જીવનજી આટલી ખબર નહીં પડતી
આ તો મેં લાવી ને
તો મેન લાઈન છે આ, જીઓ
તો શું છે?
તો શેટારા વાળા મુझे જીવન ટાવર ઉભું હે.
નું ટાવર નહીં યાર. તમે
આ વાત મેલજો પડતી તમે. મને આજે ખુશી છે, મારે ખુશીમાં જ રહેવા દો આજ મને
ભલા
એ જ ને, તો મને ખુશ સમાચાર જ આલ્યા.
આખો દાડો.
હેડો હવે.
એટલે ખુશ ખમાસર નહીં, હમાસર.
હા હા, સમાચાર.
હા, સમાચાર
હા, રેડી રેડી, હેડો.
હા લો હેડો.
હા,
અરે એ જીવનજી આ જાહેર એ અલે ભાતા નહીં શું?
નહીં હોભળે, નહીં હોભળે, નહીં હોભળે.
હે,
ભાતા નહીં? આ ત્રણ જણા આપણા મોટા જવાહર હતા, આ ત્રણ જણા નહીં દેખાતા?
શું કહો હો?
તમે વાત હોભળો છો ને ખબર આવો નહીં હો બોલતો.
નથી હોભળતા.
અલે હવે હાસુ, પણ આ તો બેરીઓ હે કે?
કોણમાં કહો, કોણમાં
હે,
અલે બેરિયા કીધું અભળતો નહીં
વાપડું હો ને?
તમે? ત્રણ જણા જવાહર ભાતા નહીં, ઓખો ફૂટી ગઈ હે.
હા,
એમ કે છે જવાનું છે.
હે,
તમે તમારી રીતે
જવાનું છે, જવાનું.
જે મોતમાં
લો બસ.
કોણ જાતું રહ્યું?
હા, ખુશીના સમાચાર આલવા આવ્યા છે. તમે આવું મત કહો, ભલાજી રીસી બળે છે.
ખુશીના સમાચાર.
હા,
તો
ચમ
અલ્યા બેરિયા ખુશીના હમાસાર ના હોય ચમ?
ચલા હે, પણ કહો તો ખરી મને.
કોડો
અમારે ભણાઈએ ટ્રેક્ટર લાવ્યું છે,
ના રે, મારે તો કોઈ લાવવું નહીં. અત્યારે લાવ્યો મેં તો હમણાં જ,
તને કોઈ લાવવાનું નહીં કેતો.
પણ હમણાં જ લાવી સાયકલ મેં.
જેસીબી બે લાવ્યું છે પાછું.
પણ સાયકલ હમણાં લાવી, મારે તો નહીં લાવવાની. તો
કોણમાં કહો, બીજું કોઈ વાત નહીં.
ફોનમાં કહો તમે.
સો લાવી બધાને
કોણમાં કહો, મને હું કહું એમ કે છે જેસીબી ટ્રેક્ટર લાવી છે એને હગાએ.
એને હગાઈ લાવી
હા,
હા,
એમ.
અત્યારે હાલ હેડો.
કાલે? હા રોડો, કાલે મળશું.
અલે હાલ જવાનું છે બેરિયા.
પણ તરત ને તરત તો ના જવરાયો માહુ વળી તરત અચાનક.
બેરિયા ના બેરિયા બેરિયા કોઈ તો રીસી નહીં બાદ.
એને બોલાય હાલ, બોલાય એને હાલ, મુહૂર્ત ઘડાય છે કલાકમાં.
હા રીસે નહીં,
પણ એ હું ક્ષેત્રમાં ગયો તો ઘેર જઈને ખાયો તારી કે હું
એને છે ખાવાનું બધું,
વાંધો નહીં, કાલે રાખો, કાલે મળી જાય આપણે.
આ લાઈને ખાવાનું બધું છે. તમે હેડો હંગાત.
જે ખાવાનું
હા
કોણ મજીન કેજો બેરિયા.
બેરિયા હા જો
હું છે બેરો, હું બેરો બેરો કરો હો, નહીં આવું હું તો પાછો હમણાં.
અરે એ એ મજાક કરે મજાક કરે ઈ તો
મજાક કરે એવું થોડી મન માથે લેવાનું, આ તો મજાક કરે.
ઈ તો મજાક કરે હે, તમે રીસી મત બળો.
આ ભાઈ બોલે છે કર્યું અભળાતું નહીં, કોઈ બોલતા નહીં, કરી બોબડા શીખશું.
એમ કઉ છું મજાક કરે હે મજાક.
એ આ તો બોલે છે,
હા એમ
તો બોલે હે ને.
બોલે
બોલું છું પણ
તો
તો હેડો હવે, હેડો એને
સંભળાતું નથી તમને.
જો મારું એક બાઈક અને એક ગુલાબજીનું બાઈક, બે બાઈક લઈને આપણે જો અહીંયા અમાર હગન તો.
હા
ના, અમન બેન મારતા નહીં તમે હો.
પણ તમને શું મારવા પડે અમારે?
ના, માર નહીં માર ખાવાની.
પણ
બાઈક લઈને જવાના છે, બે બાઈક છે, તમે બાઈકમાં હેડો હવે.
મારા બાઈક છે નહીં, બાઈક મારા પાસે તો
તમારું બાઈક નહીં, ભલાજીનું અને ગુલાબજીનું બાઈક છે.
પૈસા નહીં મારા પાસે હો.
ના ના રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા દો.
ગોડામાં એક ગળદો મેલો હમણાં બધું હોભળવા મળશે હમણે.
આમાં ના કરાય.
આ તો બેરિયા છે, જવા દો.
હેડો તમે હંકા હેડો, હેડો હંકા, હેડો હંકા, હેડો હંકા.
લો હેડો હેડો.
દી ચડાવે યાર આ તો.
હા એ જ ને.
આ બેરું છે, બેરું રહેવાનું આ તો.
હું એમ કઉ છું, મારી વાત સાંભળજો.
હા હા હા
અલે ગુલાબજી, હવે આપણે મારા હગાને તો લઈને જહરા અને હગો કોક પૂછશે તો આ તો હવે મને સમજાવશો જેમ જેમ આપણે.
હા હા. તો આ તો ઊંધું જ બાફવાનો હે,
ઓલો જાય, ઓલો જાય, ઓલો જાય, પકડ પકડ.
અલા
આ તો ઊંધું જ બાફવાનો હે તો.
એ તો કોઈ ના બાફે, આપણે સન અભાળે લેજો.
હવ
હો શું કીધું?
પણ તમે એમ કરી મને મારશો તો નહીં ને.
અને પણ
તમને મારવાના નથી, એને જે લાડવા ખવડાવવાના છે.
એ લેવડો તો
હા
હળો હળો
આ જો લાડવા ખાવાના છો, આગળ જો છે,
તો હવે જેવા હેડ લાડવાનું કીધું છે હેડ્યા.
ઓય
લાડવાનું કીધું છો, હેડે ફટફટ આગળ.
હા
અરે છે ઓય
આજે આજે ઉતરો, આ ઉતરો ખરી.
ભાઈ ખાડમાં કરો પર
ઉતારવા નથી,
ઉતરો.
એ આઈ જી છે કીધું ઉતરો ભાઈ.
ઓય
ઓય
બહેરા થઈ ગયા હે.
પણ કો તો ખરી.
પણ તમને ખબર નહીં કે બેરા છે?
ના
શાંતિ. આ તો હારું વફાતો નહીં. કીધું શાંતિ હે ને તમારે?
હો મજા.
અમારા હગાન ક્ષેત્ર કેવા હે?
અરે હોવે હારે ના હેડા.
હારા છે ને? હેડો કીધું.
આ બેરા હે ઓફર છે.
હે મારો આઢું આવ્યો, હે મારો આઢું આવ્યો,
આવરા
હે મારો હાથું આવ્યો.
આઢું હો
આડુ
આ શું?
આજ તો અમને તો કોઈ દેખ્યા જ નહીં હોય.
જોડે આયા રાજ,
અમે આયા છો.
આ ચેન ચેન લાયા હો રાજ,
હોય હોય.
મારા ભાઈઓને લાયા રાજ,
તમારે એકલા નાબાનું હતું હો રાજ.
અચ્છા, હા,
ભાઈઓને લાવવા પડે હો રાજ. શું
આ શું કહે કે એકલા લાવો છો પર
એ તો ગીત છે અમારે, પ્રેમ પ્રેમ બે વચ્ચે.
શું આ શું ગીત જાવ?
તો અમે કોઈ નહીં દેખાના હોય.
આવો આવો આવો.
બોલાવો કે લ્યા, રમ રમ કરો, મારે આબરૂ કાઢો.
અમે આયા તો બોલાય નહીં, આવું થોડી ચાલે.
રામ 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 રામ.
આ રમ
લો હેડો મારે
હોય ઓર
શું કા બીજી શાંતિ ને
હો મજા
એવું એમ?
એવું એમ.
જલસા આપડે.
હમ
આ જઈએ આપણે ઓલા ઓલા જઈએ કડો જઈએ.
જઈએ.
અલા અલા થઈ ગયા.
એ હમણાં આવો કે હમણાં આવો કે
આ નીલો
હા, ઓભળશે નહીં યાર.
આ પાણી પીવા નાખી જાય ઘડીકમાં.
ઓમ ઓમ. હા, હોલતા નહીં.
ઓમ આવો કે ઓમ?
બેરીએ તો ખબર છે ને, પકડી પકડી લાવવા પડે છે.
આવો આવો આવો.
નહીં ઓભળે, કોનમાં કો.
એને કોણમાં જઈને કોણ કોણમાં જઈને.
બેરા હે કોનપલમાં હડતા હે.
કોણ પર હડતાળ છે એમ ને?
ઓય
એ આવો.
ઓય છે કે નહીં?
આવો. મોણા હારા લાગ્યા બરોબર.
એ હું શું કહું, હું આવું લેબુ લે,
તમારો જબર છે. તમારે તો જયારે હોય ત્યારે લેબુ લેબુ જ હોય છે.
હા, લેબુ જ ઉઠતા
હું આવું છું.
ઓ બધા થોડી ના લાવતા, એક બે લેજો ખાલી,
હોય.
હા, એક બી બી
એક જ લાવજો. ટ્રેક્ટર તમારે આઢું લાયા હરે,
હોય હોય
હા, અરે
સારું કર્યું લાય. ટ્રેક્ટર લાવીને જેસીબી લાવ્યું.
હે
ટ્રેક્ટર જેસીબી ટોલું લાવ્યું.
ફોનમાં જઈને કહો કે લાડવા ખવડાવવાના ટ્રેક્ટરના ટોલાના.
ટ્રેક્ટર લાવ્યું, ટોલું લાવ્યું, જેસીબી લાવ્યું. તો લાડવો ખવડાવવાનો છે આજ.
હા શું કહો?
હા શું છે કે નહીં?
હે માલા એ એટલે પાડે ને હમણે.
મહલા હું આઈ ગયો.
અલે પણ
આ ગોડો આયો હે હમણાં, અરે પથારી ફેરવી નાખશે હોય હમણાં.
મહાલ તું ક્યારે આવ્યો?
હાલ આયો આયો ના કહેવાય, આયા કે
હાલ તરત આવ્યો? તો કાકા તું કહેતો ચમ નહીં મન કે મારો માહલો આવવાનો છે?
અલ્યા પણ તારા આયો હે આયો ના કહેવાય.
પણ યાર મન કહેતો નહીં યાર.
આયને મળ, આય આય છે, આયન મળ, આયને
અરે ગટુ કોણ હે?
ગટુ અમાર ભાઈ છે.
તમાર ભાઈ હે?
એટલે ગટુ મંચો કહેવાય, અમે ઋષિ બળશે ઓપડી જાય તો
આ તું ઋષિ બાળે તો બાળે, મારે શું?
થાપ આવશે એ મગજ નો પાહો હે. ફોન પલમાં હડતાલ હે એટલે ફેટાવશે પા.
ચકરી
ચકરી નહીં.
આય આયન મળ, આયન મળ છે,
તો
મારા જોડે આવે ને
આયન મળ, આયન મુલાકાત કર.
એ રામ રામ કરો.
થાપ આવ્યો હમણાં.
હે રામ રામ કરો, અમાર ભણો આયો.
એ રોમ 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 રોમ
રામ રામ.
અલા મેલ કે લ્યા
રોમ.
શું થયું?
મારી છે મને એક
શું થયું? હે શું થયું?
નહીં અભળાય તો નહીં અભળાય.
હાથ મળ્યો, હાથ ના
હાથ મેં.
હા ડોમરાજી
મળ્યો. આ આની મુલાકાત કર, આ રહી જાય છે બાકી.
આવરા શાંતિ.
હા, મારા સામે તો પડતો જ નહીં, તારો માહલો નહીં, હું તો થાપ આવ્યો હમણાં હોય ને હોય. ઓય
માલા યાર બીવરાવે અરે મન
પણ તારે એની મસ્તી ના કરાય. એનું શરીર જો ઊંટ જેટલું એક થાપ મારશે ને તો અડધો જમીનમાં ખાલશે બ્રો.
હશે એના ઘરનો, મારે થોડીક હોય.
તારું શરીર જો ને એનું શરીર જો, તને એક થાપ મારશે ને તો બે દાડા સુધી ઊભો નહીં થાય.
શું કીધું લે?
ઓય
સાચી વાત ને? તમે ટ્રેક્ટર ને એવું લાવો.
એ તો લાવ ભણા.
લો ટ્રેક્ટર લાવો.
હા
મારે તો ભણા થાય. તમે ભણા કો ટ્રેક્ટર,
એ કાકલા
અલા એ પણ હમું રે કે તને શું કહે રે? હોભળ,
તું ટ્રેક્ટર ટ્રેક્ટર અને હું લાવી બીજો હવે જેસીબી ટ્રોલી બધું લેતા જા.
જેસીબી જેસીબી હા શું કે?
લાવું હોય લાવું, પણ મારે ફેરો કરવાનું
આ બતાવો જવાનું છે આજ.
ટ્રેક્ટર ને જેસીબી લાવો કે આપણે વધાવો એમ કહે રહ્યા.
ચાલુ હે.
હા લાવો લાવો.
પણ મારે ફેરો કરવાનું ચાલુ હે.
અલા ફેરો બસ કરજે,
આજ તો ફેરા
હા તો પાંચસો ને એકાવન
આજ મુહૂર્ત નહીં કરવાનું
આજ તો ચેટલા પાંચસો ને એસી મૂર્ખા.
પાંચસો ને એકાવન ફેરા કર્યા જ છી. હા એ પાંચસો ને એસી.
તો તો ઘણા બધા રૂપિયા કમાવો આપણે.
હા તો પૈસા તો કમાવા માટે જ લાયા છે અમે.
મને આલજે થોડા હો.
હા તમને લઈ જાજો.
તમે લાય હેડો, કંકુ બંકુ બધું વાળા મુહૂર્ત કરી નાખો, મારે હાથથી મુહૂર્ત કરવાનું હે.
હવે અહીંયા હાથી મુહૂર્ત કરવાનું છે.
હા તો જા કાકલા લેતા જા, મારે શું, હું નહીં જવાનો જ છું.
અરે લીયા કે જાકે કાકાનું મન રાખતો નહીં.
હેટ. હું કાકલા મારે યાર
હું તો વઢું ખરી ને મારું ખરી, મારો ભણો હે.
માલા કઈ મજા નહીં આવે પાહા.
વાત તો તાર પર જે જે હાથ ઉપાડે ને, તાર ઉપર જે જે હાથ ઉપાડે ને તું તાર મારવાના બધાને.
હા હા
મેં તો ખાલી એકને બોલા બધા ઉડીને આવ્યા હતા. ચો લાડવો ચો હશે ભાઈ?
એવું છે.
હા બધા ફરી વાર તું તાર
તમે હવે કરો પેલું જેસીબી ને એવું લાવો ને, મારે મુહૂર્ત કરી હેડવાનું મોડું થાય. હવે બધા હગર લઈને આવીને બાવડા લઈને જવાનું નહીં પાછા.
જેસીબી લાવી દો હેડો હું.
લાવો તમે મંગાવો હેડો.
હવે
માહલા હાથ છે તું ઉપાડે મારા ઉપર, હાથ છે તું ઉપાડે મારા ઉપર.
મારા મારા ભણા મારા
પણ મને ખબર છે મારા ભોણાને હું મારું, હું તો મારી કહું, મારું ખરી અને બુખેડે ખરું.
એમ તો છે ને મારો તમે રોટલા હું આલું છું.
જોજો સમજાવજો ને, મારા હગા બાપડા આયા છે, બધા આવશે નહીં પાછા, તમે કહું હું. તમે લાવજો હેડજો જે લાવવાનું હે.
એ
મારા ઉપર થોડી કોઈ હાથ ઉપાડવાનો હોય.
હા
એ તું તું જેસીબી જઈ લેતા આવજે.
જા પેલું ટ્રેક્ટર ને લઈને આય, મુહૂર્ત કરો, અમારે મોડું થાય છે.
ટ્રેક્ટર જેસીબી લઈ જા.
મુહૂર્ત કરવું છે તો હું પેલું હાથી લાવું.
ઓવે હા હાથી લઈ જા.
હાથી લઈ જા.
હાથી લાવું.
હા
ઓવે બેહો ભાઈ બધા આવો બેહો.
જા લઈને આય ફટાફટ.
મહેમાન આવો બેહો બધા ભાઈ.
હા
એ નહીં, મારી આબરૂ કઢાવે છે મારા ભાઈઓ જોડે.
એ કાકા,
ચમ હું તો
એ કાકા,
ઉકેડા માગતો કોઈ ના બેહાડે,
ઓયને શરમ આવે આપણાને ઉકેડામાં બેહાડે હે.
મોસા નહીં હોય.
એ કાકલા,
પણ મોસા હોય ના હોય યાર ગુલાબજી.
પણ મોસ હું તો ગામમાં રહું છું.
અલા ઓફાળતું નહીં યાર.
અરે તું જાકે સન્માનું
મારે જેસીબી આખું કે ટ્રેક્ટર બે બે કેવી રીતે હાથી લાવો? મારે શું લાવું?
એક એક લઈ જાય.
પેલું
પેલા જેસીબી લાવીને ટ્રેક્ટર ગાધું લઈ જાય.
પેલું ટ્રેક્ટર લાવું.
હવે ત્યાં સ્વાડતો ને કોઈ ના, અને તમે સાઈડમાં રહેજો પાછું વાપરતા નહીં.
હા નહીં સોડો
આવડે જ છે ને.
ઓછું ફાવે હે માહલા, હું લઈને આવું.
અહીં તો ફાવે છે.
તું નાના મોઢે વધારે બોલ બોલ મત કર.
હા માહલા બંધ યાર.
સન્માન ચાલ. સારી આવી ટ્રેક્ટર
હા એ આપણે આપણે નવું પેટી છોડાય. આપણે જૂનું જૂનું ટ્રેક્ટર આપણે ના રાખો.
એવું એમ?
હવે આપણે નવું ટ્રેક્ટર રાખવાનું, મજબૂત ટ્રેક્ટર, નવું જ
હા
સારું હેડો, ચાલ લઈને આવે તમારો ભોણો.
લાવવાનું.
તારે લઈને આવે. કેટલે રહ્યો ભલાજી? હવે ઓયને તમારો ભોણિયો કેટલે રહ્યો?
આવે આવે
તો આટલી વાર તો ના હોય યાર.
હા વાત તો થાય ટ્રેક્ટર.
વાર તો લાગે.
હા આવ્યું ટ્રેક્ટર આપણો ટ્રેક્ટર જેસીબી ભેગું.
ચાલ ચાલ
તો આવ્યું આવ્યું. તમે બધા લેજો છો ને એટલે બીજો
ચો હે ટ્રેક્ટર?
માહલા આર્યો
હા પડ્યું.
આ ટ્રેક્ટર
હવે
ટ્રેક્ટર આપણું મુહૂર્ત કરો હવે.
આ ટ્રેક્ટર
હવે ટ્રેક્ટર ની જેસીબી
શું એને
તો દિલા માહલાન.
શું થયું ભલાજી? ભલાજી ચક્કર આયા લે.
એ કાકા માહલાન શું થયું?
ભાઈ બધું પૈણા તું જાતો રે, તું ઘેર જા,
હોય ગયો.
હું ઘેર છું.
ઓય આવો. આ ખુશ ખબર હતી.
આ ટ્રેક્ટર જેસીબી અમે નવું લાવ્યું.
એટલે આ આ બે વસ્તુ લાયા તમે?
આ બે લાયા નવું. કેવું છે?
અલે ચો જે પેલો
કેવું છે કો
શરમ કરો શરમ ભલાજી, આબરૂ ઘડાવા આયા તમે તો. હોય આબરૂ ઘડાવા આવું તો થોડી ચાલે.
શેની આબરૂ? આબરૂ તમારી છે ની?
આબરૂ ઘડાવા આયા.
શેની આબરૂ છે તમારી?
એ હારી ટ્રેક્ટર વધારવા બોલાયા હતા મને.
હા તો હું આના પાંચસો આલે, પેલા બહાર સાતસો રૂપિયા ખર્ચો કર્યો મફત.
હે અને સાતસો રૂપિયા ટોલું ના વધાવાય, સાતસો રૂપિયા ટોલું ના વધાવાય. મારી આબરૂ ના ધજાગરા કરી નાખે મારા ભાઈઓ જોડે.
ભલાજી
લા લાડવા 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 લાડવા.
આ તો
ખો પડા લાડવા
ખો
ટ્રેક્ટર.
ક્યાં
લાડવા હવે.
અ મહેમાન મહેમાન તો ટ્રેક્ટર કેવું મસ્ત લાગે
મળાયા હે ખો.
આ લાયા,
ને.
ટ્રેક્ટર?
આ આ લાયા ટ્રેક્ટર જો આ આ ટ્રેક્ટર
આ પડી જો ટ્રેક્ટર.
આ આ ટ્રેક્ટર,
હવે
હવે સારું હે, રમે એવું હે, મારે લઈ જાવ હે.
આ ટ્રેક્ટર લાવીએ.
આને ફોર વ્હીલ કહેવાય.
આ ફોર વ્હીલ કહેવાય.
તમે તો ઇજ્જત
હવે
અરે આ મને અમારી આબરૂ ઘડાઈ એ પાસે રહીને
તમે તો ઇજ્જત કાઢવા લઈને આવ્યા છો એમાં અમને.
પણ આબરૂ કાઢે એવું અમારે હાડું એ કરી. હવે શું કરવું? ચમ તેમની હાસવી
શું કરશો હવે? આ આ ટ્રેક્ટર છે,
આવું થોડી ચાલે યાર. આ ટ્રેક્ટર છે.
હવે ટ્રેક્ટર કેવું હતું તમે બધા બોલો હવે.
ટ્રેક્ટર તારા કપાળ જેવું હતું મૂર્ખા.
તો ના ગમે તમને
અરે આવું ટ્રેક્ટર કેમ રાય
સાતસો રૂપિયા ખર્ચો કર્યા આજ તમે.
કે સાતસો રૂપિયા ખર્ચો કરી, સાતસો રૂપિયા સાતસો રૂપિયા સારું કરી.
આ બાપા
આમ તા આમ તા સાતસો રૂપિયા સારું કરી મારા જોડે આબરૂ કઢાવરાવે છે અમારા ભાઈઓ જોડે.
હા હા હા, મારી આપણે કેમ કાઢો તમે બધા?
આબરૂ ની આબરૂ ની અમે કોમ મિલી મિલી નો આયા છો કે મુહૂર્ત છે તો જવું પડશે.
તારે ચો આબરૂ છે?
ઓય ના હાડું તો આને આ મુહૂર્ત હતું.
તો મુરે તો હજુ તમે નથી લાડવા
અરે અમારી હોય આઈને આબરૂ જી હે, આબરૂ હોય અમારી જી હે, તમારી નહીં જી.
તો તમે આજુબાજુ બધા દેખે મારી આપણે કાઢો ના એનું કોઈ નહીં.
ઓય ઓય
આવું થાવું ના હોય પછી.
હવે હે ને તમારા ગમે એવા પ્રસંગ બીજા હોય ને મને બોલાવતા નહીં. હવે તમારા સારા પ્રસંગ હોય ને તો એમ નહીં આવો. અને મારા ભાઈઓ તો હું કદી ના લાવું. હવે જો
હા હવે આવો ના અમે ના આવો ને હવે
પણ ખબર પડી કે નહીં કોઈ
હોય તો તો અભરી જ નહીં
આ સર મને ઉભો હે ખબર પડે ને.
ખબર જ નહીં હોય.
હોય.
જો હું આઈને મને વાત કરી ને તો તમને વેટાડ દે બા.
હોય
મને હાર હું ઓળખી જા મોણા જ જાય એટલે.
જો છે ને
ખાવાની કેટલી વાર? આ બજારથી લાવું હું ખાવાનું, બજારથી.
તમે કોઈ એકલું, તમે એકલું હોય.
પિયર થતું
તમે ખો હવે, અમારે તો કોઈ ખાવું નહીં.
આ તારી દાઢી નહીં ને દાઢી દાઢી કાપાઈ નાખ. અમારી આબરૂને ઝઘડા કરાયા.
હમ
આવા હગાઈને લઈને આવવાનું.
તો
ચમ ઉભા હો તમે?
હે
હેડો હવે આપડા ઘરે.
ઓય ચમ ઉભા છો હવે? હેડો.
ખાવાની કેટલી વાર?
અરે આબરૂ જી છે હવે, આબરૂ છે હવે ખાવાની જરૂર છે, હેડો આમ.
સમજ્યા કે નહીં?
આપણે ભાઈઓની આબરૂ જી છે અમારા હાડું જોડે તો અહીં ખાવા રેવરાય.
ચમ?
પેલું ટ્રેક્ટર કે ઓરિજિનલ હે, એને રમકડાને ઓરિજિનલ કરીને લઈને આયા તો આપણે બધાને હમે.
એવું હે?
તો
તો હલો, ઓ ઉભા રહો મહેમાન, તમારે જવા જાઓ, મહેમાન ને રાખો.
હા, અરે કોઈ મહેમાન મહેમાન કોઈ નહીં.
એ ઉભા રહો, તમે હજી તમે હજી પોણીએ પીધું નહીં, ચાય પીધો
મેલ હવે
અરે પીવું
નહીં.
તારા ઘરનું પાણી ના પીએ કોઈ.
નહીં હવે.
હેલો
હોભળ હવે.
પીવું નહીં હવે, પીવું નહીં
હેલો.
અને હવે કોઈ દાડો હે મારા ઘરે ના આવતો, પડે રે એકલો ને એકલો હવે.
પાણી તો.
હા ભલા તમે ના.
પણ ખાવા ખાઈ ગયો જમીન થોડો.
હે મારા ભાઈબંધ હવે કોઈ દાડો તાર તો લઈને ના આવું.
હા, આ તો ભલાજીએ કીધું એટલે આયા, નકર આવો નહીં. ઓય.
ઓય તો હવે પાછા આવતા ને દોઢી ભજ્યો છે પાછું.
પડે રે પડે.
હા રેડો.